રાજ્યભરમાં અલગ અલગ સંવર્ગના કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના સહિત અલગ અલગ મુદ્દા અને માંગને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે, જેને લઈને આજે મહામતદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabad શહેરમાં આપ જોઈ રહ્યા છો કે વાડજ વિસ્તારની શાળા છે કે જ્યાં શિક્ષકો આ મહામતદાન કરી રહ્યા છે અને એક હરતું ફરતું મતદાન મથક એટલે કે હરતી ફરતી મતદાન પેટી તૈયાર કરવામાં આવી છે કે જ્યાં શિક્ષકો પોતાની માંગને લઈને મતદાન કરી રહ્યા છે. મારી સાથે શિક્ષક એટલે કે જે આંદોલન કરવામાં આવી રહ્યું છે એમના પ્રતિનિધિ છે સંગઠન, એમની સાથે વાત કરીએ. અવિનાશભાઈ, કાર્યક્રમ આજે મહામતદાનનો હેતુ શું છે, કેવી રીતે આ કાર્યક્રમ આપ એને આગળ વધારી રહ્યા છો?
આ અમારો નિશ્ચિત કાર્યક્રમ છે અને અમે છઠ્ઠી માર્ચે ગુજરાત સંયુક્ત મોરચા દ્વારા નક્કી કરેલી તારીખે આખા ગુજરાતની અંદર મહામતદાનનો કાર્યક્રમ રાખેલો છે. એમાં Ahmedabad કોર્પોરેશનની અંદર અમારા દસ ઝોન છે. દરેક દસે દસ ઝોનમાં દસ ફરતા મત પેટી બનાવી છે અને દરેક કર્મચારી એમાં પોતાનો મત નાખશે. અને નીચે એક બારમો મુદ્દો છે, એ જે મતપત્ર છે એમાં બારમો મુદ્દો છે અને એની અંદર લખ્યું છે કે તમે અમારી સાત અને આઠ તારીખે માંગણીઓ નહીં સ્વીકારો તો નવમી તારીખે આખા ગુજરાતની અંદરથી તમામે તમામ કર્મચારીઓ ગાંધીનગરમાં મહાપંચાયત ભરશે.
આપ જોઈ રહ્યા છો કે આ વાડજની એક શાળા છે ત્યાં શિક્ષકોએ મહામતદાન કર્યું છે. મુખ્ય માંગ છે કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે અને એને લઈને ભૂતકાળમાં અનેકવાર અલગ અલગ પ્રકારના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવ્યા છે, પણ હવે એક અનોખો આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે જેમાં આ ફરતી મતપેટી તૈયાર કરવામાં આવી છે. રાજ્યભરમાં અલગ અલગ શાળાઓમાં, અલગ અલગ કચેરીઓમાં, ઓફિસમાં આ પ્રકારે મહામતદાન કરવામાં આવી રહ્યું છે અને કર્મચારીઓનો મત જાણવામાં આવી રહ્યો છે. અને આ મતપેટી રાત્રે આઠ કલાકે ગાંધીનગર પહોંચવાની છે, જ્યાં એનું એનાલિસિસ કરવામાં આવે છે અને આ તમામે તમામ મતપત્રકો રાજ્ય સરકારને પોતાની માંગને વધારે મજબૂત બનાવવા માટે પહોંચાડવામાં આવશે. કેમેરા પર્સન યુવરાજ ગઢવી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.